અમીરગઢ બનાસ નદીના પટમાં બનાવેલ ચેકડેમમાં એક વ્યક્તિ ડૂબી જતાં થયું કરુણ મોત. પાલનપુર ફાયર બ્રિગેડને કરવામાં આવી જાણ. પ્રાપ્ત વિગત અનુસાર અમીરગઢ ગામની સીમમાંથી બનાસ નદી પસાર થાય છે, ત્યાં અમુક અંતરે ચેકડેમ બનાવવામાં આવેલ છે, જેમાં એક વ્યક્તિ ડૂબી જવાના સમાચાર મળતા પાલનપુર નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી. પોલીસના જણાવ્યા મુજબ ચેકડેમના ઊંડા પાણીમાં રેસ્ક્યુ બોટની મદદથી ડૂબી જનાર લાલજી ખોડાજી ખોડલિયા, ઉંમર વર્ષ આશરે 40, રહેવાસી જૂની રોજ, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા, જે મૃત હાલતમાં પાણીમાંથી બહાર કાઢીને તેમની ડેડ બોડી પોલીસને સોંપવામાં આવેલ છે. પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ જીડી ગજર, BANAS DRSHN NEWS channel, Banaskantha.